એ સોરઠનો ડ્રેસ છે.
અચ્છા, બરાબર.
એ રેગ્યુલર લેડીઝ બધા અમારે ત્યાં આ જ ડ્રેસ પહેરે છે સોરઠમાં.
એને નવખંડી કહેવાય, એને નવખંડી કહેવાય.
તમે બોલો વાંધો. અચ્છા
અને અમારે ત્યાં લગભગ બધી આહિરની લેડીઝ બધી નવખંડી જ ઓઢે છે અને એજેડ છે એજેડ એ બધા બ્લેક ઓઢણા ઓઢે છે. અને અમારે ત્યાં પૈણા છે, અહીંયા અમે પૈણા કહીએ છીએ, કાઠિયાવાડમાં એને જીમી કહે છે. અમે લોકો પૈણા કાળા પહેરીએ છીએ સોરઠમાં. નાઘેરમાં લોકો છે તે બ્લુ પહેરે છે અને મરૂન પણ પહેરે છે અને કોફી પણ પહેરે છે. અમે
બેન, એક જતા જતા એક પ્રશ્ન લાસ્ટ કરીને પ્રશ્ન પૂરો કરું, મારો કાર્યક્રમ પૂરો કરું. એક મારે સમજવું છે, આ કાયમનો પ્રશ્ન, કાયમી માટે. આ તો ફક્ત એક કાર્યક્રમ છે ને તમે પહેરેલું છે, નથી લાગતો કે આહિર સમાજની મહિલાએ આ પરમિનન્ટ પહેરેલો હોય તો શું લાગે, એનો ફાયદો મળે સમાજ માટે જાગૃત?
પરમેનન્ટ અનકમ્ફર્ટેબલ ફીલ થાય, પછી જોબ પર જતા હોય ત્યાં થોડું પહેલાં પહેરતા પણ હવે
પહેલા પહેરતા હો
ત્યારે જોબ પણ નતા કરતા ને.
ત્યારે જોબ ન કરતા એ લોકો. અમે અત્યારે જોબ કરતા હોઈએ તો જોબ પર જઈએ તો આઈડેન્ટિફિકેશન થાય કે આહિર છે. અમને તો એનું ગર્વ છે, પણ એના કારણે અમારે ઘણી બધી બાબતોનો સામનો કરવો પડે છે.
ઓફિસમાં તકલીફ.
હા.
તેની જે એક વ્યક્તિગત ભાવના હોય છે તો એમનો કૃષ્ણ પ્રત્યેનો ભાવ, સમાજ પ્રત્યેનો ભાવ દર્શાવી રહી છે. તમે થોડો બેન બોલશો, ક્યાંથી આવો છો?
મારું નામ કાંતાબેન માધુભાઈ વાગમસી છે. હું ભાવનગરથી આવું છું. અમે આ મહારાસ માટે આયોજન કરવા માટે 12 મહિનાથી અમે આમ એટલા બધા તૈયારીમાં હતા. અમારી ભાવનગરની 3 બસોનું આયોજન કરીને અમે એટલી સંખ્યા કરી છે કે અહીંયા રાસ રમવા માટે 40,000 થવાની છે મહારાણીઓ રાસ રમવા માટે. અને અમને એટલો ગર્વ છે કે ને અહીંયા આવ્યા પછી એવું લાગે છે કે ને આટલી સુવિધા, એટલી બધી સમાજે અમારા માટે આટલું ઓલું કર્યું છે, તો અમને એમ થાય કે ભગવાન અમને સાક્ષાત દર્શન આપો.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. કયા પ્રકારનું રાસ, કારણ કે પ્રાચીન અનેક પ્રકારના રાસ લેવાતા હોય છે ગરબીમાં, અહીં જે રાસ લેવાય છે એને કયો રાસ કહેવાય છે, થોડીક વાત કરજો.
એને મહારાસ કહેવામાં આવે છે. હું છે ને ભાવનગર જિલ્લામાંથી આવું છું. મારું નામ મણારકા મુદ્રા છે. અહીંયા જો અમે કેટલા સમયથી મહારાસની તૈયારી કરીએ છીએ. મહારાસ રમવા માટે અમે એક્સાઇટમેન્ટ છીએ.
જ કહેવામાં આવશે, જે અમારા માટે સ્પેશિયલ છે કે જે અમારી આયરાણીઓ રમવાના છે, કે જે ઠેસ લેવાતી જશે અને ગરબા રમાતા જશે. કાલે તમે જોશો કે કાલે એવી રીતના રાસ તમે ક્યાંય નહીં જોયો કે જે અમારી આહરાણીઓ જ રમતી હોય છે. નોર્મલી અમારી આહરાણીઓ જ જોવા મળે છે આ રાસ રમતી વખતે, જે કાલે જોવા મળશે. અને દ્વારકાધીશ જે રમવા આવશે એવું અમારી બધાની અંતરાત્માની ઈચ્છા છે કે ભગવાન જોશે અને કદાચ આવશે જ. અમને અંદરથી તો એવું છે જ કે આવશે જ, એમ બધાની ઈચ્છા છે.